લીંબડી પંથક માંગ વરસાદ પડવાથી ખેડૂતોના પાકને નુકસાન થવાથી ધરતી પુત્રોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. લીંબડી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં અતિશય વરસાદ પડવાથી લીંબડી તાલુકાના ભથાણ, પરાલી, જાબુમ, પરનાળા, મૂળ બાવળા, ધલવાણા, લક્ષ્મીસર સહિતના ગામોના ધરતીપુત્રોના ખેતરોમાં ઉગાડેલ પાકોમાં પાણી ભરાઈ ગયા છે. અતિશય વરસાદને લીધે ચોમાસુ પાક માંગ જેમ કે કપાસ, જાર, એરંડા, બાજરીને નુકસાન થતા રાતા પાણીએ રોવાનો વારો આવેલ છે. કેટલાક ખેડૂતો એવા છે કે અન્ય પાસે ઉછીના પૈસા લઈને પોતાના ખેતરમાં પાક વાવેલ હતો એ પણ ધોવાઈ જતા હવે કેવી રીતે પૈસા પાછા આપશે એ મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. હવે લીંબડી તાલુકાના ધરતીપુત્રોની માંગણી છે ગુજરાત સરકાર સર્વે કરે અને ધરતીપુત્રોને તાત્કાલિક સહાય ચૂકવવામાં આવે.